હરીભાઈ, એ હરીભા, એટલે ભલા આદમી હેડો, તમારો તો પાર જ નહીં આવતો
અલ્યા ભાઈ તૈયાર જ છું હું તો.
અને ફોન તો ઉપાડતા નહીં મારો. કેટલા ફોન કર્યા?
અરે ખ્યાગાર મોબાઈલ ચોથી ઉપર ચાર્જિંગમાં પડ્યો હતો, પેલો સાયલેન્ટ હતો મોબાઈલ એટલે.
એમ નહીં હરીભાઈ, તમે મોડું ના કરો, અને જો મોડું કરશો ને તો પેલી કડી ભીલડી વાળી બસ છૂટી જશે દસ વાગ્યાની.
અલ્યા ભાઈ હજી આઠ જ વાગી છે હવે.
હેડો જલ્દી કરજો. પાખો કમાલ
અલ્યા સંપલ જોઈએ મારા.
જો પડ્યા છે આડા આવડો. જો
લ્યા સંપલ જોઈએ મારા.
પેલા બાયણે નહીં કાઢ્યા,
અલ્યા ખેગારી બાઈને હું સંપલ નહીં કાઢતો ભાઈ.
પણ જોતા હો તો ખરા.
અલ્યા પણ ઈ મકે મારો ગહારો જ નહીં.
અરે હરીભાઈ, ખરેખર તમારો પાર ના આવ્યો.
લા ભાઈ હું તો તૈયાર છું, પણ આ સંપલ જોઈએ ખરા તાકડે.
પણ ચો કાઢ્યા યાદ નહીં તમને?
અલ્યા ઈકણ ભાઈ પગા થીર્યું ઈકણ સંપલ કાઢ્યા તમે.
ઓટો તમારો પેલા ભાઈને તમે
લે ખેગાર
જો હરીભાઈ મોડું થાય ભલા આદમી, પછી બપોર દાડે ના જવાય. ઠીક નહીં
અલ્યા નહીં લ્યા.
ખરેખર હરીભાઈ, તમારો પાર ના આવે માતાની શોખન હો.
અલ્યા ભાઈ હું તો તૈયાર છું, પણ આ સંપલ ખોવાઈ ગયા, હું શું કરું કે?
હવે હરીભાઈ તમે એક કામ કરો, બજારથી નવા ચંપલ લઈ લેજો.
શું? અલ્યા ખેગાર આ સંપલ હું હમણાં નવા લાયો તો.
પણ પચાસ રૂપિયાના ચંપલ માટે ભલા આદમી શું મરો તમે?
અલ્યા આ સંપલ પચાસ રૂપિયાના નતા, અઢીસો રૂપિયાના સ્લીપર ચંપલ હતા.
તો હવે હરીભાઈ અઢીસો રૂપિયાના હોય કે જોડે પાંચસો ના હોય, મૂલ તો ખાહડા કે.
અલ્યા ભાઈ ચો મફત આવી પડી.
હા જો કે. અને હરીભાઈ ભગવાને તમને ઘણું આલ્યું હોય, અને ખરેખર તમે મોડું ના કરો અને દસ વાગ્યાની કડી ભીલડી વાળી બસ છૂટી જાય, ભાઈ રિક્ષા બેસશો તમે.
અલ્યા ભાઈ ગમે તે જાધનમાં જતા રહે હા, પણ હાલ મારો સંપલ ગોતવા જ ના ગોતવા.
હવે સોના મારા થપ્પીએમથી કાઢો છો, હડો લેતા આવો.
ખેગર અલ્યા એની વાત નહીં લે, તું હમત તો ચમ નહીં.
તો હની વાત વાળી
આખો દાડો સંપલ નવા ના લાવવાનો હોય.
હરીભાઈ લાભો પડી, ખોવાઈ જાય લાભો પડી ના લાભો.
હવે જો આ ખોવણો નહીં સંપલ આયા નક્કી સોરણ હશે.
હા તો હવે તમે ઠકણું ના રાખો એમાં ચોરાઈ જાય.
જો ખેગર આ સંપલ આ સોરાઈ ગયો, હું ફેરથી નવા લાવું, ફેરથી સંપલ સોરાઈ જાય, ફેરથી નવા લાવ્યો, ફેરથી સોરાઈ જાય.
હા
આ સોર પછી હને પડી જાય એટલે ઓને સબક શીખવાડવી પડે આપણે.
હા કોને કહો તમે?
ઓવે
હા
કહેવા તો જવું જ પડશે, ગમે તને કહેવત ખરા જ કે.
પણ કોને કહો
અરે સોર પકડ્યો, અરે પતાળમાં પહેરી ગયો છે તો પતાળમાંથી ગોતી લાવ્યો ને.
તમે? અત્યારે હેડજો હરીભાઈ, ખરેખર મોડું થાય.
ખેગર નક્કી આર્યો માણસ હશે. આ મારી ધોખના કમ્પ્લીટ પહોંચી છે ભાઈ હવે.
હા
હા હવે મને ખબર પડી કે વાની હળિયો ચમ મારા ઘેર વધી ગઈ હતી. કાયમની એક હળી ગાડી જતો તો મારા ઘેર.
કોણ?
અરે બતાવું તને હેડ મારા હંગાત.
હેડ.
એ હરીભાઈ, ખરેખર ચંપલ ચંપલ ના કરો ને ચંપલ નાખો પડતો. જો તમે ઈકણ જાહો તો પેલા કણ ખરાબ બપોરે પક્ષો ખાવા ટાઈમે અને હારું ના લાગે ભલા આદમી.
અરે ખેગર બપોરે પોક કે પછી રાતે પોક, પણ મને જેના ઉપર શક છે આ નેરો મોણા સંપલ લઈ ગયો છે ને તો એની પથારી ફેરવી નાખ્યો હું.
એ હરીભાઈ, એ આ તમે મોડું ના કરો ને, ખરેખર કડી ભીલડી વાળી બસ છૂટી જાય હમણાં.
હા, અલ્યા ખેગર તો તાર મગજનું દહીં ના કરકી ભાઈ, હંગા ઝટકી.
પણ ફરતું ફરતું જવાનું ઉનાળાનું.
અરે જાહો, ફરતા ફરતા જાહો.
અરે તાપના મરી જાહો.
જો આ જો તું હું કહેતો તો ને, જોઈ લે.
શું છે?
અલ્યા હું કહું ઈ કદી ભેડીએ ખોટું ના હોય. જો
સાચી વાત છે, હું સાચી વાત. શું છે લ્યા?
એ
હે
અલ્યા આટલી ઉંમરથી તારામાં લગીને લાજ શરમ છે લ્યા. અલ્યા સોર, અલ્યા કોઈની કોઈની તું સંપલ સોરી છે લ્યા.
ખબર રીતના?
અરે ઢોકળી પોણીને મરી જા મરી, તને કોઈ જીવવાનો અધિકાર જ નહીં.
પણ મેં તો સંભાળ છોડ્યા.
અરે સોર્યા સોર્યા મારા સંપલ સોર્યા, કોઈનું કોઈ મારા હમણાં મેલું છું થાપ હમણાં.
બસ હવે એમને એમને બોલે ને કમને.
શું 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 કરી લે હો? હા
એટલે આ સંપલ મારા છે.
ઓ તારી લે જોતો ખરા, આ મારા સંપલ છે તો સ્વામી સાથી પાછો કે મારા સંપલ છે.
આ તો પણ મારા જ છે તાની.
અરે મારા છે,
અલ્યા ભાઈ મોય જોવો તમે, હું તમને બતાડું.
મારા ઘેર હળિયો કાઢતો તો આ છેવટે સંપલ ચોરી ગયો.
હા જાય જાય છોનો મનો વાત કરી છે તે. તું સંપલ કાઢ, સંપલ કાઢ, હું તને બતાડું.
અરે નથી કાઢવો, મારા છે.
અલ્યા આ સંપલ ને તો બે મહિના થયા.
બે મહિનાની જો વાત કરો છો, અલ્યા છેલ્લે પાંચ મહિનાથી આ સંપલ વાપરું છું હું.
વતાડું વતાડું વતાડું, મારી નિશાની વતાડું. તું કાઢ કાઢ એકદમ.
અરે શની નેસણી વાળી નેસણી મારે કરેલી છે.
તું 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 ખાલી સંપલ કાઢ એકદમ નો ખબર પડે. પછી આવડું ચકડું મોટું કરે છે કે નહીં હમણે? હોય
લ્યો શું બતાવજો, બતાવો.
આ જો, આ ત્રણ મહિના છે મારા સંપલ ને. આ આ ચિરાડીઓ પડી છે, નહીં દેખાતી? હે
ખેગર, અલ્યા મારા સંપલ ને આવી પટ્ટી નહીં લ્યા.
હા ભાઈ,
ખબર નહીં પડતી
એ દેવાન જો આવે છે
તો પછી આ તું આ ડાયરેક્ટ સંપલ કાઢી, તને તને ખબર નહીં પડતી?
તે સંપલ કાઢ્યા છે, કોઈ જીવ નહીં કાઢી લીધો.
વાત કરી છે તે.
મેલો હમણાં બે.
બસ હવે
નહીં મેલવી હરીભાઈ, હેડો ભલા.
અરે ના, મારો સંપલ જો જોય.
તારા સંપલ હું તને કહું, તારા સંપલ મફુજીના પગમ પાડે જ મેં.
હા હા,
હા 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 હવે હા એ હા
લે મફુજી, અલ્યા ગોમના આગેવાન. ના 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 ના, આગેવાન થઈને આવું કામ ના કરી લે.
હા તો જો ખબર પડે, પગમ ભાડો. મારા પગમાં આવીને તમે પડ્યા હતા તારા મોતી.
ફૂમતા કા હાજુ કહો તમે.
હા સાચી વાત છે.
જો ફૂમતા કા કદાચ જઈને તમારી હારી વાત સાચી છે ને તો મફુજીની હું પથારી ફેરવી નાખો.
હે
હા તું ખેગર હેડ.
હા તે ફેરવી નાખો તો તો
અલ્યા ચંપલ ને સોપો હળી અને નાખો ખાડામાં ભલા આદમી.
શું છે એટલે ખેગર તું કહેવા એમ માંગી છે કે હું સંપલ જાતા કરું એમ?
હા
અલ્યા નહીં જાતા કરું સંપલ તો.
તો શું કરશો તાણી હવે?
અરે લે આયો મફુજી જોડેથી સંપલ લે આયો.
ખરેખર હરીભાઈ જય કડી ભીલડી વાળી બસ જઈ હવે.
અરે હો જો જાવું એ જાતી.
મારી વાત સાંભળો, તમે તમે જો મફુજીના ઘેર તમે તાર ચંપલ મળી તો મારા ઘેર આવજો, હું મારા ઘેર બેઠો હું.
અલ્યા તું આ હેડકી હંગાત.
ના, મારે નહીં આવું તમારા ઘેર.
અલ્યા હેડકી.
ના.
મફુજી, મફુજી,
હા હરીભાઈ આવો.
ઓહો ભણાવવા બેઠા છો એમ?
ઓવે હા
ઓ આપણો મારી વાત ઓમ હારું ભણાવજો, થોડા સંસ્કાર આપજો. તમારે કોઈ ચોરી કરતા ના શીખવાડતા.
હા, કેમ ચોરી કરતે?
ઓવે ચોરી કરતા ના શીખવાડતા. એ છોકરા જા પેલા રૂમમાં જા. અલ્યા તમને લગીને ખબર પડે છે, આ તમારા લીધે આવા ખરાબ બપોરો નો હું અળવણો ફરું છું. અરે પગ બળી ગયા મારા.
પણ એ તો બજાર પહોંચી તો ખાડા લાવો, હજુ કોમ અળવાના ફરો છો?
શું શું લેવા બધા જાહ? હે સતા સંપલે શું કહા બધા જાહ? અમી મારા સંપલ તમે ચમ ચોરીને આવતા રહ્યા છો?
ચમ અલ્યા હરીભાઈ, શરમ આવે છે કે નહીં આવતી તમને?
અરે શેની શરમ આવે? વ્યવહારે કહું છું.
અલ્યા હા, શું કહો છો હરીભાઈ તમે?
અલ્યા કોક તો દાગીના સોરે, અલ્યા કોક તો પૈસા સોરે, અલ્યા તમે સંપલ સોરો છો એટલે તમારા લગીર કોઈ બુદ્ધિ નહીં.
હા, એટલે
અલ્યા ગામના આવડા મોટા આગેવાન છો અને સંપલની ચોરી કરો. લે
એટલે મારા ઘેર સંપલની ફેક્ટરી છે કેમ?
ઓય ભેગા કર્યા છે તમે.
હા, એટલે જ કહું છું કે આ ચેલ્યો રૂમ આખો ભરેલો પડ્યો છે.
હા જો કબૂલ્યું કબૂલ્યું તમે
હા હા, આ જે તમારા હોય તો આવજો, ખોણી પહેરી લ્યો.
તે મારા સંપલ તમારે જો સોરવાનું આવતું હતું.
અરે ભાઈ, ઓભળો મારી વાત કે હવે માથે આવડું મોટું છોકરું મેલ્યું છે, કોણના પટ્ટાની મેલો ને બધા દોધ જીવડી નાખો તમારા. શરમ આવે છે નહીં આવતી ભલા આદમી?
ઓ ઓ મફુજી
ખરેખર આ રેવો તમને ઓગરું આવે છે.
પણ શેના?
અરે સંપલાની ચોરીઓ તમે કરતા ફરો છો.
અરે મેં ચોકન ચોરી કરી? ચોરી તો તમે કરો છો. જોકન રાવણ જો છો ને ઈ કન રાડે પડાવો છો. આ ઘડીઓ કે અલ્યા મારા સંપલ કોણ ચોરી ગયું, બીજો કે મારા સંપલ કોણ ચોરી ગયું. આ તો રહી રહીને હવે ખબર પડી કે મફુજી સંપલ ચોરી છે બધાના.
અરે ભાઈ, હવે ખરેખર હદ બહાર વટી ગયા છો તમે, મારા ઓગણે આયા છો અત્યારે, અને તમે મારા ઉપર ચોરીનો આરોપ. ઓભળો મારી વાત, આ પહેરે બૂટ જો. વાસ્તવમાં તો એ કે હું સંપલ પહેરતો જ નહીં.
હા હા આજે જ મને લાગે કોકના નવા નવા ઉઠાયા છે તમે.
હા, હું તો ભિખારી છું, કટોરો લઈને ફરું છું, એટલે કેમ કે મારે સંપલની પોઝિશન લાવવાના પૈસા નહીં.
વાપરો મફુજી, આ વાક્ય વેળા મેલજો, આ ઘરના પૈસા કાઢો હવે.
હવે એ બધી વાત પડતી મેલો, તમને કીધું કને કે તમારા સંપલ મારા ઘેર છે?
ઈ તો કીધું છે મને ગમે તેને.
કને કીધું?
વાપરો તા તમારા હંગા જે ચોવીસ કલાક મોણો ફરે છે ને એને જ મને કીધું છે.
હા,
અને બાપડે સાચું કીધું છે. ચાલ કીધું હોય કે તમે સંપલ છોડતે ભાડ્યા હોય તાણી એને કીધું છે મને.
એવું છે?
ઓવે
આ મોણાનું નામ લ્યો હેડો.
અરે ફૂમતો આકો એને કીધું મન.
હે, ઓ તારી ડાબડી મુઢે લાકડે મોકડું વળગાડ્યું છે એમ ને?
એ એમોશન વળી વ્યવહારે કીધું છે જે હાસુ છે.
હવે વ્યવહારે કીધું છે ને, હું તમને ડાબડી મુઢા જોડે લઈ જઉં છું, નક્કી કરાવું છું, કદાચ તમારા સંપલ મારા ઘેર નહીં હોય તો તમે શું જવાબ આપશો કઈ દો.
ઓવે ઈ તો ભાઈ મારે તો જવાબ આલવાનો આવે છે.
જવાબ નહીં, તમારું છોકરું પડતું કરાયો કે થાપે હેડો મારે હંગા હવે.
મફુજી માપે. મફુજી
અરે શું મફુજી મફુજી ભલા આદમી.
એક તો સંપલ ચોરી પાછા દાદાગીરી કેટલી કરી છે.
અરે સંપલનો હાર પહેરાવું તમને ખબર નહીં હજુ સુધી.
જો મફુજી, ફૂમતા કાંઈ કીધું કે આરી વાત સાચી છે તો ખરેખર પછી તમારી મર્યાદા લગી રે નહીં રે.
હા, હવે ઓભળો મારી વાત કે જે તમે મારા ઉપર ચોરીનો આરોપ નાખ્યો છે ને, ખરેખર ઓના કરતી તો મને કીધું હોત તો હું દસ જોડ સંપલ તમને લઈ આલો ભલા આદમી. પણ તમે હેજી વેજી મારા ઉપર ચોરી આરોપ ઉઠાડ્યો.
અરે પણ સોય, અરે સોયલા હેડો કે બળાય છે.
હા,
ઓવે
આ ધોકા
હેડો કી કો
ફૂમતા કાકા, ખરેખર નહીં મિલાવો હાથ તમારા જોડે.
હા ક્યાં
હજ હોય કોક હંગાજ ફરવાની હંગાજ રાવણમ જવાની હજ હોય.
પણ શું? હા તો પણ શું છું એમ?
તમ શું થયું તમને ચમ નહીં ખબર હોય?
ના ના,
હા, ચોકડ મેલ્યા છે હરીભાઈના સંપલ.
હવે એની વાત છે એમની.
હા,
હવે હરીભાઈના સંપલ મેં નથી લીધા ભાઈ, આ મેં હતા નહીં સંપલ, આ મારા છે.
તો હા, એટલે પાસે મેં લીધા છે એમ ને.
ના ના, હવે તમારું નામ લેવાનું એક જ કારણ છે, મને ખબર છે કે તમે સંપલ કોઈને કદી નથી છોડતા, બરાબર છે?
હા હા હા,
પણ આ મોણા મારા પાસેથી ખય એમ નતો, મારે એમ કરતો હતો. મેં કીધું આ ઓનો રસ્તો હવે મફુજી કરતી. હા, મફુજી લડશી ઓના અંગાજ, બીજું કોઈ ના લડી કે. એટલે
એટલે કહેવા શું માંગો તમે?
એટલા માટે મેં મફુજી નામ લીધું.
એટલે મફુજી નામ તમે ખોટું લીધું?
એ તો તો એક લીધા તા તમારા સંપલ નહીં લીધા.
હા, એટલે ખોટું નામ લીધું ને?
હવે
હવે અભળો મારી વાત કે આનો જવાબ છે તમારા પાસે?
તો પાછા સંપલ મેં લીધા નથી, સંપલ મેં લીધા નથી.
બરોબર છે, વેટાડો.
હાલે તારા કાંઈ તમે મારી હાલ જોઈ છે.
બરોબર છે, બરોબર છે.
હાવ કે ભાજી નાખ.
હેલો
એક તો મારા સંપલ અંગે મશ્કરી કરાવે પાછો.
હવે હમણાં આવો, હમણાં આવો, મારી વાત સાંભળો. હવે મારી આબરૂ આલો હડો, મારી આબરૂ આલો.
હા,
તમે મારા ઓગણે આવીને મને આવડો મોટો ચોરીનો તમે આરોપ ઉઠાડી, આબરૂ આલો હડો. હવે અને તારે શું લીધું છે?
આબરૂ મેં ચો લીધી છે? આ ડોહાઈ નામ ખોટું લીધું એટલે હું તો કહેવાનો છું કે
હવે મારી વાત સાંભળો કે કાલ દાડે હું તમને કહ્યો કે સંપલ તમારા કુવામાં પડ્યા છે, ધમકુ મારો તમે હેડો.
અરે મારા
કુવામાં તમારા સંપલ પડ્યા છે, ધમકુ મારો હેડો.
આ મારા સંપલ બદલે હું કુવામાં ધમકુ માર્યો.
તો પડકી તાન પારાવા જાગો છે. ઓય ઓય, ઉડો આવ્યો છે તે
હવે ખરેખર પનોતી જેવા, પનોતી જોડે શું તમે પનોતી જેવા થો છો?
તાની આ ભિખારી ઉડો આવ્યો તો પગમ પડ્યો તો મારા. હવે
અરે પગમ નતો પડ્યો, સંપલ ઘટાતો તો.
હા, પણ એ મને
અરે ભૂમતા આકા, હારી પનોતી આલી દેવી હતી, પહેરાઈ દેવી હતી, આલજો.
લે લે લઈ જા, લઈ જા
અરે મારા તારા સંપલ નહીં જોતા,
ના ના લેતા તો.
તારા જેવો.
સંપલ તો હું મારે જ પહેર્યો. અને ખરેખર ફૂમતા આગા, હવે જેના પગમાં હું મારો સંપલ ભાડ્યો ને એના પગ વાઢી નાખ્યો. હા,
હા હા, વાઢેલા પાથરા તમને દાડા આવશે પનોતી.
તાની હા મફુજી, આપણે થા મેલું હેડો.
હવે ડાબડી મુઢા ભૂમતા આકા, હોભળો મારી વાત કે આવું લાકડે મોકડું વળગાડવાનું ભૂલી દો તમે, નકર ખરેખર બધે મફુજી નહીં હોય. ચોક માથાનો ફરેલો મળશે ને તો મોકળા જેવી શકલ કરી મેલશે. નહીં પીવો ચા તમારો.
હા, ના પીવો તો કોઈ નહીં, અમે એકલા પીવો, બીજું શું તાની.
હરીજી, આ મરચી લેતા લેતા ચોકડ હેડ્યા.
અલ્યા ભાઈ ચોય જાતો નહીં, સંપલ ગોતું છું.
ચમ
મારો સંપલ ચિયો ચોરી ગયો છે.
ખોવાઈ જશે એમ?
ઓય
તો ભત્રીજા, અમે આપણે બે જણા નરવા બેઠા શું કરે કે? નરવા બેઠા સંપલ લઈ આવવાની હિંમત નહીં.
એ હરીજી, તમારા જેવો સંપલ મેં ભાળ્યો છે.
હા, ચોકન
એ કાકો ભત્રીજો ક્ષેત્રમાં બાજરી વાઢે છે તે ભત્રીજાના પગમાં હતો.
ના હોય
એટલે મને ખબર નહીં કે તમારા છે, પણ એવા હતો.
એવું એમ?
ઓવે આ રહ્યો રોડ પર એ.
ચિયા ખેતરમાં છે? ઓ તારી ના મેલું બાસ્કુજી. ભત્રીજા, આ તારા લીધે મારા કડી ભીલડી વાળી બસ જતી રહી છે, પણ તું એ જો ખાલી આ તને એવો માર્યો એવો માર્યો એવો માર્યો ને, જો તને પાટણ થી અમદાવાદ વાળી બસમાં ના બેહારું તો મારું નામે હરી નહીં. હા ઓય ઓય વાત કહું, ઓય બાય
શું છે
દાંતેડું લાય, દાંતેડું લાય,
હરીબા, શું છે?
એ સંપલ કાઢ, સંપલ કાઢ, પેલા મારા સંપલ કાઢ તું લ્યા.
એ એ એ અરે હરીજી, હમણાં હમણાં.
અરે મારે ચોયા બોલે, સંપલ સંપલ કાઢજે પેલા, સંપલ કાઢ.
એ અરે મારી વાત તો અભળો, વાતમાં શું છે?
અલ્યા એ સોર, અલ્યા સુધર સુધર. અલ્યા પેલા વસ્તીના પૈસા છોડતા હતા, પછી વાહન છોડવા માંડ્યા, આ નવા છેલ્લે સંપલ છોડવા માંડ્યા લ્યા. શરમ આવે લ્યા.
અલ્યા પણ કોણ ચોરી લાવ્યું મને કહો તો ખરા.
અલ્યા આ તમારો ભત્રીજો મારો સંપલ ચોરીને આવતો રહ્યો છે. આ
હું ચોરી લાવ્યો? હું મને લઈ આ લેતા ચપ્પલ કેમ ચોરી લાવ્યો તું? લે છેલ્લે છેલ્લે એટલા રહી જતા હતા એ ચોરી એ ચોરી મારું નામ બદનામ કરું છે. હે નેટ નેટ ગોમમાં હવે આબરૂ વધારું છું હું તો ચપ્પલ ચોર લાવી તું. હે
આ તો ભૂપતજી, આ તમારો ભત્રીજો હતો, એની જગ્યાએ કદાચ જેમ બીજો કોક હોત ને તો એના પગ વાઢી નાખોત અને પછી મારો સંપલ કાઢોત હું. હા
ઓભળ્યું ઓભળ્યું, આ મારે ઓભળવું પડે છે, ખબર નહીં પડતી
આ ખરાબ બપોરાનો કૂદકા મારતો મારતો વાયકણ આવ્યો છું. ભૂપતજી, શું વિધિ છે મારા ઉપર?
શું વિધિ છે? શું વિધિ છે? પણ આ બાજરી ચીવરે વાટું કરસામો. એટલે પણ તારે મને કેવું તું કીધું તું કીધું તું તે કે બાજરી વાટીને લઈ આલું.
ભૂપતજી, ઓ ભૂપતજી, મારા ખેગાજીને બહાર જવાનું હતું. ચોકન કળી ભીલડી વાળી બસમાં બેસીને બહાર જવાનું હતું, ઈ બસ જતી રહી. ચમ આ સંપલ ના લીધે લ્યા.
હા જો એને બસ જતી રહી કળી ભીલડી વાળી બસ જતી રહી. તને ચિયાદાળ બુદ્ધિ આવશે? હે અરે હવે લ્યો હરીજી, ભૂલ થઈ ગઈ હો, હવે નહીં અડે.
હવે ભૂલ ના થાવ જો એવું કીધું ના ભાજી નાખો.
હા હા હરીજી, હું શું કહું છું, ચો હેડ્યા ઘેર હેડ્યા એમ?
હા હે ઘેર? ઓય શું રહી ગયું?
એટલે મારી વાત તો આપણો જો આપણો તમે હોય હું હતો, માર ભત્રીજો હતો, તો આવતા પહેલા મારા ભત્રીજાને તમે માર્યો માર્યો કે નહીં?
હા, ઓય ઓય ઓય,
તો હું હતો, તમારે મને વાત કરવી હતી કે?
એ તો વાત કરવાની જો આવે છે.
અરે મને વાત તો કરવી હતી ભૂપતજી, આવી રીતના વાત છે, મારા ચપ્પલ આ ચોરી લાવ્યો છે.
આ તો આપણો મારી વાત, ચોર હાથમાં આવે એટલે શું કરાય? પેલા તો એને બરોબરની પરસા દલાય, એને ઝાપટી નાખાય, એને ભાજી નાખાય. હા,
હા હા એ વાત સાચી છે, પણ ચોર તમારી વસ્તુ આ લેતા ના મરાય.
વસ્તુ જાણ આલી માર ગાધા પછી.
ઓપડો મારી વાત, મારા ભત્રીજાને મેં માર્યો, તમારી નજરે માર્યો ને, તો તમે મારા ભત્રીજાને માર્યો એ બદલો બાકી છે લેવાનો.
હા હા, ઓય ઓપડો મારી વાત, શાનો બદલો?
હવે હરીજી, તમે આવતા પહેલા લાપોટ ઝાપોટ ચમ કરી મારા ભત્રીજા અંગાત?
ચોરી કરી હતી એટલે.
અને બીજી વાત, એને ચોરી હો કરી, તમે એના પગ વાઢવાનું કીધું લે.
ઈ તો વાત કરો, સોરના પગ તો વઢો જ જાય.
અરે આનો કાકો જીવે છે.
ભૂપતજી માપેરો
અરે તું મારા ભત્રીજા નતો મારી કેતો? હે,
તે મન ધ્યાન જો આવે. ભૂપતજી માપેરો માર્યો હો,
આવતા પેલા એના હાથ ચમ ઉપાડ્યો?
ભૂપતજી માર્યો.
અરે માર્યો માર્યો ભત્રીજા હોય, વાળ બદલો બદલો વાળ, તાર હું છૂટ આલું છું.
પનોતી ચાલીસ રૂપિયાના સંપલ હતા એમાં ચાલીસ
અલ્યા અઢીસો રૂપિયા નથી.
અરે ન હોય ગમે એટલા ના હોય,
કહી ગયા. હવે કહી ગયા એટલે ચાલીસ રૂપિયાના થઈને ચાલીસ થાપો મેલી મને.
દે તું તાર દે.
હા મફુજી, મફુજી, આ મફુજી,
અરે દે તું તાર હો આયા.
મફુજી આલ્યા, હમણાં આયા.
હા મારું પોંથો પાટણ. હા.